સુરતમાં ડાયરીના આધારે વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરની 15 દુકાન એકથી વધુને વેચનાર સુમિત ગોયનકા સહિત 7 સામે એક વર્ષ અગાઉ ગુનો નોંધાયો હતો. સુમિત ગોયનકા સહિત 7 લોકોએ દુકાનો માટે 2 કરોડ 19 લાખ રૂપિયા લઈ દસ્તાવેજ કરી આપ્યો ન હતો. આ કેસમાં ઝોન 4ના ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમે સુમિત ગોયનકાને દિલ્હીથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિટી લાઇટ સૂર્યા પેલેસ ખાતે રહેતા 28 વર્ષીય એસ્ટેટ બ્રોકર અભિષેક વિનોદકુમાર ગોસ્વામીએ વર્ષ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તેણે એવું કહ્યું હતું કે ઘણા લોકોના કરોડો રૂપિયા ગજવે ઘાલીને ફરાર થયેલા સુમિત ગોએન્કા, શ્રેષ્ઠા ગ્રુપ ડેવલપર્સના ભાગીદાર ભાવિન દુર્લભભાઈ પટેલ, પ્રદીપ તમાકુવાલા, વસંત પટેલ, તુષાર આર શાહ, રાજુ સિંહ અને ઓમકાર સિંહ વિરુદ્ધ માહિતીનો વિડીયોમાં વાયરલ કર્યો હતો. એક વર્ષ અગાઉ વેસુ પોલીસ મથકમાં 2 કરોડ 19 લાખની ઠગાઈની ફરિયાદ નોંધાવતા અભિષેક ગોસ્વામીએ જણાવ્યું હતું કે તમામે તેમને અને તેમની પેઢી ઠાકોરજી બિલ્ડરને વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરમાં 15 દુકાન વેચવાનું કહી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી હતી. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આરોપી ખાખરાનો વેપારી છે. 15 દુકાન વેચી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી, પરંતુ દસ્તાવેજ કરી આપ્યો ન હતો. જેમાંથી એક ફરિયાદીએ શંકા જતા તેણે તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે તેમણે ડાયરીના આધારે 15 દુકાને એકથી વધુને વેચી છે અને તેને સૂત્રધાર સુમિત ગોયનકા છે. અગાઉ ડાયરીના આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડ્ડુ પોદાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી, ગોયનકાને દિલ્હીથી ઝડપી લીધો છે.
वेसू पुलिस स्टेशन में जुलाई 2023 में एक 420 120 बी आईपीसी के तहत एफआईआर हुई थी, जिसमें टोटल 7 अक्यूज थे। उनमें से एक मेन अक्यूज था सुमित गोयनका, वो पिछले करीब एक साल से फरार था। तो कई जगह पे हम लोग कंटिन्यू ट्राई कर रहे थे इसको पकड़ने का। तो कल इसका लोकेशन दिल्ली में मिला, तो वहाँ ये सब्जी मंडी पुलिस स्टेशन दिल्ली के एरिया में फ्लैट लेके वहाँ पे रहता था और सूरत से खाखरा मंगा के और वहाँ पे सप्लाई करता था दुकानों को थोक में। ये कई दिन से ये वहाँ पे काम कर रहा था। पता लगा तो लोकेशन पे पुलिस की टीम गई और वहाँ पे मिला ये, तो वहाँ से इसको डिटेन करके और वेसू पुलिस स्टेशन लाया गया। अभी इसको अरेस्ट करके और पूछताछ चालू है। ये जो पार्टिकुलर एफआईआर है वो 1 करोड़ 65 लाख रुपए की एफआईआर थी, जिसमें कुछ और लोगों के साथ मिलके इसने डायरी को इधर उधर ट्रांसफ़र किया था और डायरी के बेस पे ही कुछ दुकानों को सोल्ड किया था और बाद में वो दुकान जो है जिन्होंने पैसा दिया था उनको दुकानें तैयार करके नहीं दी गई।
આ કેસમાં છેલ્લા ઘણા સમયથી સુમિત ગોયનકા પોલીસને હાથતાળી આપી રહ્યો હતો. જોકે ઝોન 4ના ડીસીપી વિજયસિંહ ગુર્જરે સુમિતને પકડવા માટે એક ટીમ બનાવી હતી, જેમાં પોલીસે સુમિત દિલ્હીમાં હોવાનું શોધી કાઢતા પોલીસે સુમિત ગોયનકાને દિલ્હીથી ઝડપી લીધો હતો અને તેને લઈને સુરત પહોંચી હતી. ડીસીપી વિજયસિંહ ગુર્જર અગાઉ દિલ્હી પોલીસમાં ફરજ બજાવતા હતા, જે સમયના પોલીસ સાથેના સંપર્કને કારણે સુમિતને પકડી લેવામાં પોલીસને સફળતા મળી છે.